બીજું માતાજી, મને ખ્યાલ નથી આવતો. ધારો કે મને તરસ લાગી, મને પાણીની ખરેખર જરૂરિયાત છે અને તરસ લાગી, મેં પાણી પીધું તો મને સંતોષ થાય છે. તો એ વખતે બે સત્તા કામ કરે છે ને, એક તો પેલું ધારો કે પાણીથી તરસ છીપાય એ વ્યવહારિક સત્તાએ કામ કર્યું અને મને સંતોષ થયો એ પારમાર્થિક સત્તાએ કામ કર્યું, એટલે આનંદ થયો. એટલે એ વખતે બંને સત્તા કામ કરતી હોય છે.
એવું નથી. ના ના, પાણી વસ્તુ જરૂરિયાત,
એ જરૂરિયાતથી મને આમ સંતોષ તો થાય છે.
પછી તો ભૂખ તરસ માટે એનો સંતોષ છે, અહંકાર પોષાય એનો સંતોષ નથી.
હા, એટલે સંતોષ થાય એટલે આનંદ થાય ને, તો પણ આનંદ તો થાય છે એમ.
એ ભૂખ તરસનો સંતોષ, ભૂખ્યા હતા ને દુઃખી હતા, એ ભૂખનો દુઃખ દૂર થયો, તો that was objective need. પ્રાણની જરૂરિયાત હતી ને ઓબ્જેક્ટથી પૂરા, એ ઓબ્જેક્ટિવ નીડ છે. જ્યારે પુત્ર કશુંક લાવે કે કોઈ કશુંક મને આપે કે કંઈક ભેટ કરે, એનાથી મારી જરૂરિયાત પૂરી નથી થતી, એનાથી અહંકાર પોષાય છે.
એટલે પેલામાં શું ઘણું ખ્યાલ નથી આવતો કે એમાં આનંદ, ધારો કે એમાં આનંદ તો આવે જ છે, જરૂરિયાત પૂરી થવાથી પણ આનંદ આવે છે અને
એ આના બંને આનંદના સ્તરની તમે જરાક વિશ્લેષણ કરો કે ભૂખ તરસ હતા કે તાવ હતો અને દૂર થયો. ભૂખ તાવ જેવી વ્યાધિ છે, ભૂખનો વ્યાધિ દૂર થયો, પાણી તરસનો વ્યાધિ દૂર થયો, તાવનો વ્યાધિ દૂર થયો, તો મારા સ્વરૂપની સ્વસ્થતા પ્રાપ્ત થઈ.
અચ્છા.
એનો આનંદ જુદી જાતનો, એનું સ્તર તમે વિચારો કે એ સ્તર છે તો હાશ, પેટ ભરાયું. જ્યારે ભરેલા પેટે હું દુઃખી હતો, ઘરમાં કોઈ ભાવ પૂછતો નથી. અને એટલે નાના છોકરા દાદાઓને કેમ બને છે? કારણ કે છોકરા વહુને વખત નથી, અને બિચારી દાદી હવે અત્યારે કેટલી સેવા કરી શકે. એટલે દાદા દાદીને છોકરાઓ છાતીએ લગાડવાનો આનંદ છે કે સમબડી કોઈ તો વાલ કરે જ મને, દાદા દાદા રાહ જુએ છે ક્યારે મને ફરવા લઈ જશો. તો દાદાને થાય છે કે મારી કંઈક તો કિંમત છે, હું હાવ નકામો નથી. ધીસ અહંકારના પર આશ્રિત સબ્જેક્ટિવ નીડ, એટલે હુંને ખુશ કરવાની જરૂરિયાત છે ને, એને હું વિશેની ફરિયાદ એ હું વિશે છે, ભૂખ તરસ વિશે નથી. આઈ એમ not happy એવું કહે છે, I am not inadequate, હું I am inadequate, I am not adequate, બધું ખરું, પણ તો એ જશતું નથી. એ જશતું નથી, ભૂખ તરસ નથી, જશતું નથી, એ અંદર સંતોષ જન્મતો નથી. હા, બધું તમને તકલીફ છે કે પૈસાનો મહિનાનો ખર્ચો, ના ના, એ તો બધે પૈસા પૂરતો પેન્શન આવે છે, તો ઘરમાં સંતાન છોકરાઓ ડાયા છે, બધું સરસ છે, બંગલો સરસ છે, ગાડી સરસ, બધું સામાન્ય માણસ માગે કે ઈચ્છે બધું બધું ચાલે, બધું સરસ છે, બધું મારા કયામાં છે બધું, બટ I am not happy, કંઈક ખોટું છે. આ જે ખોટું છે સબ્જેક્ટિવ નીડ છે, એ હું પર આશ્રિત, પેલી વિષય પર આશ્રિત છે, આ હું પર આશ્રિત છે. એટલે અમુક વસ્તુ મળશે એ નામ જ નથી, કશું મળે કે ના મળે મને એમ લાગે કે હું કંઈક છું, that I'm acceptable, હું મને ગમું છું, મને મારા વિશે ફરિયાદ નથી, મને મારાથી સંતોષ છે. ખાવા પીવાનું ના મળે, તમારી પાસે માંડ ચાર પાંચ દાડે મળ્યું ખાવાનું અને ખાવા જતા હતા કે ખાઈશું સારું લાગશે ને ત્યારે એક અત્યંત ભૂખ્યો કંઈક ગરીબ આવી પડ્યો અને તમે આપી દીધું, તો સંતોષ થયો કે નહીં? ના ખાધું તોય થયો. એ ખાવાનો સંતોષ તો જુદો છે ને. એ ખાવાનું સુખ, પીવાનું સુખ, ભોગવવાનું સુખ જુદું છે. વિષયનો, એને વિષયનું સુખ કહેવાય. એટલે વિષયનું સુખ જુદું છે અને અહંકારનું સુખ જુદું છે. કે મને થાય કે વાહ હું કંઈક છું, ખાવાનું મળીને પેટ ભર્યાનો આનંદ જુદો છે, પણ હું કંઈક છું કે મને અહીં પણ મળી ગયું. હા, પુણ્ય ખરા મારા કે હિમાલયમાં જ્યારે બધી તકલીફ હતી ને કોઈના બધાનું ખાવાનું ખાલી થઈ ગયું હતું, પણ મારે માટે કંઈક કાં તો બેગમાંથી નીકળી આવ્યું, કાં તો કોઈ ઓળખીતાએ શેર કર્યું, કશુંક થયું, હું કંઈક છું, તો પેટ ભર્યાનો આનંદ જુદો છે. પણ હું કંઈક છું કે મારે માટે ભગવાને મોકલી આપ્યું, એનો આનંદ જુદો છે ને. છે ને?
ના, એ બરોબર છે કે અહંકાર અહંકારમાં હંમેશા કોઈ વસ્તુનો ત્યાગ કરીએ એમાંથી અહંકારનો આનંદ આવતો જ હોય છે, અહંકાર સંતોષાય એનો. અને જરૂરિયાતો હોય, જરૂરિયાતને પૂર્ણ કરવું ત્યારે પણ આનંદ આવતો હોય છે, તો એમાં ડિફરન્સ હોય.
એ બંનેના તમને નથી. આ આ એક જ પ્રસંગ, પેટ ભર્યાનો એક આનંદ છે. કોઈએ તમને ભીખ આપી એટલે મારી સામું જોજો ના કર, લે આટલો રોટલો ખાઈ લે, મારું પેટ તો ભરાયું, પણ આનંદ ના થયો,
હમ
હે ને?
હા, બરોબર છે. ના, એટલે એમાં સૂક્ષ્મ રીતે વિચારીએ તો પેલો અહંકારનો આનંદ ના આવે, પણ પેટ ભર્યાનો સંતોષ તો થાય છે.
It's objective need. ઠંડી લાગતી કપડાં પહેર્યા, ઠંડી નથી લાગતી, એટલે શરીરની જરૂરિયાત સંતોષાય, એનું પૂરતું છે, કામ ચાલ્યું.
એટલે જે જરૂરિયાત સંતોષાય તો એને શું કહેવાય આપણે? એને આનંદમાં લઈ જવાય કે ના લઈ જવાય?
અર્થ અને કામ, અર્થ અને કામ.
એટલે એનાથી જે ધારો કે સંતોષ થાય, એટલે હું સંતોષ ધારો કે કોઈ પણ વસ્તુનો પ્રાપ્ત કરું ત્યારે એ વખતે એ જગ્યાએ મારી થોડી જવાની જે ગતિ છે બંધ થઈ જતી હોય, શાંત થઈ જતી હોય છે. ધારો કે મને સ્વેટર મળી ગયું તો પછી હું બીજે ફાંફા મારવા નહીં જઉં કે ભાઈ મારે આ જરૂરિયાત સંતોષ થઈ ગઈ.
એટલે એ જે જરૂરિયાત સંતોષ થયા પછી મારી જે ગતિ બંધ થઈ જાય છે, તે સૂક્ષ્મ રીતે તો અંદરથી મને એવું થાય ને કે હાય મને મળી ગયું, હાય મને મળ્યું, હું એને આનંદ તરીકે ના વ્યક્ત કરું, પણ મારી ગતિ તો રોકી દે છે ને. એટલે ગતિ રોકાય that means કે હું સંતોષ.
શેની ગતિ રોકાય છે?
બીજી વસ્તુ પ્રાપ્ત કરવાની, ધારો કે સ્વેટર પ્રાપ્ત કરવાની ગતિ જે બીજા પ્રાપ્ત
પણ સુખ પ્રાપ્ત કરવાની ગતિ નથી રોકાતી.
એટલે એને પછી બીજે હું બીજે આલંબન કરી નાખું.
સ્વેટર મળ્યા માટે સ્વેટરથી જરૂર પૂરી થઈ ગઈ તો સ્વેટર પ્રત્યેની ગતિ રોકાશે, પણ સુખ માટેની ગતિ નહીં રોકાય.
હા, એટલે એમાં એવું છે ને, એટલે
એટલે સુખ નથી મળ્યું. રોટલો પેટ ભરાઈ ગયો પછી ખાવા માટેની ગતિ રોકાશે, પણ પાન ખાવા જઈશ, સુખ માટેની ગતિ નહીં રોકાય.
હા, એટલે એનું કારણ એવું છે કે હું ઓવરઓલ તો અપૂર્ણ માનું છું, એટલા માટે ક્યાંક ને ક્યાંક જતો હોઉં છું.
અંદરની ઇનએડિક્વસી, હું હું પર હું પર કેન્દ્રિત ઇનએડિક્વસી છે. અપૂર્ણતાનો ખ્યાલ હું જોડે જોડે આવે છે, હું અપૂર્ણ છું, એ હુંને સુખી થવું છે. શરીર ઠરી ઠંડીમાં ઠરે છે, શરીરને સ્વેટર જોઈએ છે, શરીરને સ્વેટર મળી ગયો, પણ હું તો અપૂર્ણ જોયો ને. એટલે હું પર કેન્દ્રિત જે સુખ દુઃખ છે એ સબ્જેક્ટિવ નીડ છે, અને સબ્જેક્ટિવ નીડ સબ્જેક્ટિવ નીડ ઇનએડિક્વસી કલ્પિત છે. હું પર આશ્રિત જે અપૂર્ણતા છે, દુઃખ છે કે અસ્વીકાર છે, હું પર હું પર આશ્રિત, હું મને ગમતો નથી, હું નકામ, આમે ફેલિયર, હું નકામ માણસ છું, મારી પાસે ઢગલો વસ્તુઓ છે, પણ મારામાં હું પર આશ્રિત હું નકામો માણસ છે એવો નિશ્ચય છે, આ વસ્તુઓ મને કશું આપી શકતી નથી. એટલે હું પર આશ્રિત જે ઇનએડિક્વસી છે એ કલ્પિત હશે. શરીરને ઠંડી લાગે છે, આ વ્યવહારની સત્તામાં વાસ્તવિક છે, એની જરૂરિયાત છે, એને સ્વેટર જોઈએ છે, પણ હું પર આશ્રિત જે ઇનએડિક્વસી છે એ કલ્પિત હશે અને માટે એ હું પૂર્ણ છે એવા જ્ઞાનથી જ જશે, જરૂરિયાતો પૂરી થવાથી નહીં જાય.
એનો મિનિંગ એવો છે, જો કોઈ પણ ઓબ્જેક્ટ હું ગમે તેટલા ભેગા કરું એનાથી મને આનંદ નહીં થાય, એટલે સુખ નહીં થાય. એ જ્ઞાન એટલે હું સુખ છું એ સમજીશ તો જ એ મને મારી ગતિ બંધ થશે.
માત્ર સમજીશ નહીં, અનુભવીશ,
આ સમજીને એને પ્રેક્ટિકલ લાવીશ. એટલે.
અનુભવવું પડશે. અનુભવનો એક જ રસ્તો છે. એનો વાત એવી છે કે એનો અર્થ એવો થયો કે કશું મેળવવાથી હું સુખી નહીં થઉં. સાચા અર્થમાં સુખી તો હું હું છું સુખી, એટલે કલ્પિત જ છે અસુખનો ખ્યાલ. માટે હું જાણીશ કે હું સુખ છું માટે સુખી થઈ જઈશ, પણ અહીં જાણવાથી નહીં, અહીં અનુભવ. તમે શરૂઆતમાં કહ્યું કે બુદ્ધિમાં તો સમજ પડી ગઈ, અહીં નથી પડી. એટલે અહીંથી અહીં લાવવાની પ્રક્રિયા કર્મયોગથી થશે. કે નિશ્ચય થયો કે મારી પાસે હું આનંદ છું, હવે હું આનંદ વહેંચી શકું છું. અત્યાર સુધી વહેંચતો નહોતો હું, તને શું આપું, કેમ મારું છે. મને ખબર પડી કે આનંદ સ્વરૂપ છે, એટલે મારે જુઓ પાંચ સાડી છે પાંચ બહેનોની વચ્ચે, હું કહું કે પહેલી મારી, મને ગમે છે તે, પછી વહેંચવાની.
એનાથી મને સાડી મળી પણ સુખ ના મળ્યું. જ્યારે મેં એમ કીધું કે ચાર બહેનો લઈ લે, પાંચમી હું લઈશ, તો મને સુખ મળ્યું. બરાબર છે? એ વસ્તુ અને સુખ જુદી વસ્તુ છે, એ વસ્તુ પર આશ્રિત નથી. I feel rich, હું આપી શકું છું. અમુક સાડી પર મારા સુખનો આધાર નથી, હું વહેંચી શકું છું. એટલે કે મારામાં સુખનો જે ખાડો છે એનો થોડો ઓછો કરું છું. ઇનએડિક્વસીનો, અપૂર્ણતાનો, અધૂરપનો, ઓછપનો, અસ્વીકારનો, અને ફેઇલર, હું નકામો માણસ છું, આ પ્રકારનો ખાડો મારી અંદર હોય છે. દરેક માણસ જન્મ્યો એટલા માટે જ છે. હવે એ ખાડો કલ્પિત છે, એટલે ખાડો છે એ કલ્પનાને કાઢવા માટે હું આપવાની શરૂઆત કરું છું. ખોટી વાત છે કે હું ભિખારી છું, I can share. મારી પાસે જે છે તે, પૈસા ના હોય તો પાણી તો છે ને ઘરમાં, પેલો ગેસ મૂકવા આવ્યો હોય, જે આવે તેને રેવડી લાવી રાખો, કશુંક નાનું મોટું ઘરમાં રાખીએ આપણે, આવે એને પ્રસાદ આપો, પાણી આપો, પાણી આપો. બિચારો એકદમ ધન્ય થઈને કહેશે ના ના હમણાં જ પીને આવ્યો છે. અથવા તમે પ્રસાદ આપો તો પેલો કે હું હાથ ધોઈ આવું, સરસ તમારી કાન પ્રસાદ લેશે અને ખાસ ખુશ થઈને આપણી સામે ઊભો ઊભો ખાશે. તો આ આનંદ છે. એટલે હું આપવાની કે શેર કરવાની શરૂઆત કરીશ ને તો હું અંદરથી આનંદના ઉભરાને બહાર લાવવાનો પ્રયત્ન કરું છું. હું ઘણી વાર કહું છું કે પેલો હેન્ડપંપ હતો ને પહેલાના જમાનામાં, તો એમાં આમ આમ કરો એટલે પાણી ના નીકળે, બહારથી પાણી રેડતા જાઓ ને આમ આમ કરતા જાઓ, પછી વોટર પુલ બને, પછી પાણી આવશે. એટલે મારે આ આનંદનો પુલ બનાવવાનો છે અને એને માટે મારે હું આનંદ વહેંચી શકું છું. હું જેમ શરૂ કરીશ જેમ શરૂ કરીશ અંદરથી આનંદનો અખૂટ ફુવારો નીકળ્યા કરશે અને હું કોઈને આપીશ. શરૂઆતમાં તો મોઢું ચડશે કે હવે કીધું છે એટલે આપો, મારે ખાવો તો તોય લાડુ આપી દઉં છું. પણ એનું હસતું મોઢું જોઈશું ને કે વાહ કેટલું સરસ. આ બધું ઓબ્ઝર્વ એના માટે ઘણી સૂક્ષ્મ તત્વો જોઈએ છે. એટલે કે ઓબ્ઝર્વ કે પેલું નાના છોકરા આવડા આવડા ને પેલું આટલું બીજું આટલું હોય, પાંચ વર્ષનું ત્રણ વર્ષના ચોકલેટ આપે અને પેલું આમ કરીને જુએ, પેલું પાંચ વર્ષનું કેટલું ખુશ થઈ જાય, એને હાથ ફેરવીને કે ના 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 કેવા ખુશ થાય. નાનપણથી આ શીખવ્યું છે અને અત્યારે હું જોઉં છું કે એ જ આનંદ હું જરા હવે તો મેચ્યોર થઈ ગયો. પેલા કેમ મેચ્યોર મૂરખ હતા, તે વહેંચતા હતા, એમ કે વહેંચવા માટે થોડી જ કેટલી મોંઘી ચોકલેટ ખબર છે. એ પાછું મેચ્યોરિટી મારે ઓછી કરવી પડે અને મારે મેચ્યોર થઈને ઇમેચ્યોર હોવ એ પ્રકારે ઉદારતાથી વહેંચવું પડે. ચોકલેટથી કોઈનું પેટ ભરાયું નથી, ભરાવાનું નથી. મારી છે તને શેના આપું?
સ્વામીજી મહારાજ કે છોડો, પેલો આ લઈ ગયો, પેલો જુઠ્ઠું બોલ્યો, પેલા એ પેલું કર્યું, છોડો. સુખ એમાં છે. ન્યાય અન્યાયમાં સુખ નથી, ઝઘડામાં સુખ નથી, હક સ્થાપિત કરવામાં સુખ નથી. મારો હક છે અને હું તો બોલતો જ નથી કે મારો હક છે, પેલાનો હક નથી, કાયદેસર હક નથી, કોઈ રીતે હક નથી, અને મારામારી કરીને દાદાગીરી કરીને બંદૂકની અણી પર મારો હક એ લઈ ગયો અને આપ્યો આપનારે. આપનારે ભાન પડવું જોઈએ કે એને છે ને આપો, આને આપો, એનો હક છે. આપનારે આપ્યો. આ તો દરાર અન્યાય છે, ના જ ચાલે. પછીની વાત એવી છે કે પેલો લઈ જનાર સુખી નથી થવાનો. જે બંદૂકની અણીએ સહી કરાવી લઈ જશે વસ્તુ, એ સુખી નથી. પણ એ આપણો વિષય નથી, આપણે માટે સુખી થઈ એવું નથી, પણ પકડી આમ પકડી રાખવામાં દુઃખ છે, છોડો. That I can share. આ બ્રહ્મજ્ઞાન છે, બ્રહ્મજ્ઞાનની તૈયારી છે, પણ એ કર્મયોગમાં કરવું પડશે. પેલી પીપરમેન્ટ ખિસ્સામાં રાખવાની, જેટલા છોકરા મળે વહેંચો. સમજ વગર વહેંચીશું તો એ થોડુંક તો થશે, પણ સમજથી વહેંચું કે હું વહેંચી શકું છું, હું પૂર્ણ છું, આનંદ છું. આ સમજ સાથે જેમ જેમ થશે ને તેમ તેમ અંદર એ આનંદને આપણે પછી વાગોળીશું કે કેટલું સારું લાગ્યું નહીં, આ છોકરા કેવા ખુશ થયા. ધ્યાન એ રાખવાનું કે એના એ છોકરા શોધીને નહીં જવાનું, બરાબર? રસ્તે ચાલતા જે મળે એને આપો, પણ આને જ કરો ને પેલાને નહીં, તો મરી ગયા, તો બંધન થઈ જશે. પણ રસ્તામાં ચાલો આજે આ છે અને કોઈ ના મળે તો વાંધો નથી, આપો તો જ સુખ થાય એ પણ ખોટી વાત છે. મળે છે, આપો છું, સરસ છે, નથી મળતો તો નારાયણની ઈચ્છાની વાત છે. મારામાં નથી અપાતું માટે અપૂર્ણતાનો ખ્યાલ જન્મશે તો એ માથે જ પડશે ને બધું, પડશે કે નહીં? સેવા કરું ને આનંદ આવે, આ સેવા લેનાર કોઈ છે જ નહીં તો હું દુઃખી થઈ જાઉં, તો સેવા એ કામ કર્યું કે ના કર્યું? કર્યું કે ના કર્યું?
એટલે માતાજીએ એક્ઝેક્ટલી એ જ વસ્તુ કહી જે મારો પ્રશ્ન હતો એમ કે આપવામાં તો સુખ છે જ અને ખરેખર આપવું જ જોઈએ, કારણ કે એ તો પ્રાથમિક પ્રથમ પહેલું જ સ્ટેપ છે આપણું. પણ એમ કરતા કરતા જ્યારે એમાંથી સુખ આપણે શોધતા થઈ જઈએ તો એનો અર્થ કે આપણો કરતા પણાનો ભાવ આવી જાય છે કે હું પોષાય છે.
પોષાય જ.
એટલે ખરેખર તો ઉદાસીન ભાવે આપીએ એ વધારે ઉત્તમ કહેવાય.
ના, ધન્યતાથી આપીએ, શું કામ ઉદાસીન?
ઉદાસીન એટલે એમ કે આમાંથી હું સુખ પ્રાપ્તિ માટે આપું.
અલિપ્ત છે, અલિપ્ત,
અહીં જ આપીશ એ નહીં,
અલિપ્ત, અલિપ્ત થઈ જાય કે.
હું વટ નહીં, હું આ જગ્યાએ જ આપું. ઝુંપડપટ્ટી મા બાપની સેવા છોડીને ઝુંપડપટ્ટી કરવા જાય.
એટલે ટ્રસ્ટી હોઈએ એ પ્રમાણે આપતા હોઈએ.
વાલીપણાનો સિદ્ધાંત. પણ વાલી આ બધામાં રોકાઈ જઈએ, આનો વાલી છું, આનો નથી. એટલે મારે રસ્તે આવી પડશે. I don't mind sharing, not that I share. હું શેર કરવાનો ઠેકો લઈ નથી બેઠો. I don't mind sharing. Share કરનાર આવી પડશે તો હું પ્રેમથી આપીશ, નહીં આવે તો હું સુખી છું. આવશે તો આપવામાં સુખી છું, નહીં આવે તો વાપરવામાં સુખી છું, નહીં આપવામાં સુખી છું. જો આશ્રિત થઈ ગયા તો ખલાસ. પણ કંઈ નહીં એ બી કે ના આપવા કરતા તો આશ્રિત થાવ તો થાવ, આપો, પછી નારાયણ છોડાવશે. પણ આપો તો ખરા. શેર, આ તો અંદરથી આનંદનો ફુવારો ઉછાળવાની રીત આના સિવાય કોઈ છે જ નહીં કે હું આનંદને વહેંચું. અને ચોકલેટ આપું તો થોડો વખત મોઢું ચડાવીને આપું, છોકરા હસતા જઈશ ને મારું મોઢું હસતું થશે. એટલે હું કોઈને આપું કે ખુશ કરું તો મારે હસતા મોઢે કરવાનું થશે. મારો ચહેરો હસતો રાખવાના નિમિત્ત વધતા જશે. હું હસતો નહીં તો ચડેલું નાખો, એકલા એકલા શું કરો? પછી તમને આમ બે કલાક પછી યાદ રહે છોકરા કેવા ખુશ થયા હતા, ફરી આનંદ થશે. આજે આનંદ બસ મફતિયાના આનંદનો અનુભવ, કારણ કે અન આનંદ કલ્પિત છે, ઇનએડિક્વસી છે, અપૂર્ણતા છે, દુઃખ છે, અસ્વીકાર છે, કલ્પિત છે. અને કલ્પનાને મારે છોડવાની છે. મારે પેલાની મદદ નથી કરવાની, પેલા ભૂખ્યાને ખવડાવવાનું નથી ને પેલા નાગાને કપડાં પહેરાવવાના નથી ને અપંગને ભણાવવાના નથી. I want to feel rich. મારે મારામાં સમૃદ્ધિનો અનુભવ કરવાનો છે, બસ. સો I share. આવી પડે તો ભણાવું છું, પેલા આવે તો ખવડાવું છું, પેલા આવે તો ના આવે તો ભયો ભયો, કશો વાંધો નથી. એમ કરતા કરતા હું તો આનંદમાં જ છું. આ આનંદનો અને નિર્નિમિત્ત આનંદનો, વહેંચવાના નિમિત્તે આનંદ થાય તો ગડબડ છે, પણ ખાવાના નિમિત્તે, ભોગવવાના નિમિત્તે આનંદ થાય એની સરખામણીમાં વહેંચવાના નિમિત્તે આનંદ થાય વધારે સારો છે. એટલે ભોગવવાના નિમિત્તે આનંદ થાય એના કરતા વહેંચવાના નિમિત્તે આનંદ વધારે સારો છે. પણ નૈમિત્તિક તો છે, આશ્રિત તો છે. સરવાળે યદા હિનેન્દ્રિયાર્થેષુ ન કર્મ સ્વનુસજ્જતે. વિષયના ભોગમાં આસક્તિ નથી, કર્મમાં આસક્તિ નથી. આવે તો વાંધો નથી કરવાનો, ના આવે તો હું પ્રસન્ન છું, રહી નથી ગયો, હું ખુશ છું. ત્યારે યોગારૂઢ થયો માણસ એકાંતમાં જઈને ભજન કરી શકે છે. એટલે આ વસ્તુને હું ધ્યાનમાં લઉં, કોઈના પર ઉપકાર કરવા નહીં. For me to feel rich, હું હું સમૃદ્ધ છું, I can share. વાહ, આખી દુનિયામાં હું તો કુબેર જ છું. સાચું, મારા બાપાને કોઈ ચિંતા જ ના કરશો, આપણે કુબેર જ છીએ. લો, તમારે જે કરવું એ કરો. પાંચ પાંચના સિક્કા આપી રાખ, મારે વહેંચવાના. લો પાંચ પાંચના સિક્કા.
એવું એટલે સુધી એમને થાય કે મારી કંઈ દાટેલું હશે, ન કાંથી લાવીને દાટ્યું હોય ને. એનું આપણે કુબેર જ છીએ, આપો નિરાંતે ચિંતા. મારે બધાને જેટલા સાધુ માગવા પાંચ રૂપિયા આપવાના આપો. એમાં હું આપણું કશું લૂંટાઈ નથી જવાનું, કશું નાની મોટી વસ્તુઓ હોય છે, ભગવાન એટલી સગવડ આપી પાંચ રૂપિયા આપણે કાઢી શકીએ, એ મોટી વાત છે. પણ છતાંય that I can share. હું કુબેર છું પૈસાની બાબતમાં. આનંદની બાબતમાં હું કોણ છું? આનંદ છું પોતે. હું સ્વયં આનંદ છું. કે આનંદને આનંદ વહેંચવાની શી, ચંદનના લાકડાને સુગંધ વહેંચવામાં શી ખોટ હોય? હું આનંદ છું. આપો, જે આપો તે આનંદ તો આપો છે. બહુ તાપ છે નહીં આજે? પેલી છોકરી સેલ્સ ગર્લ આવે મોટો વજન ઉચકીને, તમે વસ્તુ લો તો સારી જ વાત છે, ના લો તો કે બહુ તાપ છે નહીં આજે, તને કેટલો ભાર લાગે છે, પાણી આપો. નહીં પીએ પણ ટાઢક પડશે ખરી, પાણી નહીં પીએ તો એને શીતળતા લાગશે. આ મારે ફરજિયાત કરવું પડશે. એ સિવાય મિથ્યાત્વનું દર્શન નથી થવાનું, બરાબર?